જલા મારી ધોળી પછડીનો ભગવાન એવું બોલતો હોય છે ભાઈ કે આ માતા એવું કે જગત ફરી ફરીને ભાઈ કદાચ આયરનો નેહડો હોતો છે. બોલું એ 80-20 તો નહીં ને ભાઈ. એટલે ના સમજણ પડતી હોય પૂછી લેજો ભાઈ, કારણ કે મારું બોલેલું કોઈ દી ભૂંય પડ્યું નહીં, મારો રામ નહીં પડવા દે. જલા આ કોઈ ફી નક્કી કરીને આયા નહીં ભાઈ આપણે. શું કહું, નકર આવડા એમને એમ થાય કે વધુ બોલશે હાલું જાજા હાલવાન થઈ છે ભાઈ. એટલે જે ભાડું છું એ ભાઈ હા પાડશો ભાઈ, હવારમાં મેળ પડશે મજા નહીં આવે ભાઈ. અને જો કદાચ ઝાલા 180 કિલોમીટરનો આટો ખાધો છે ને જો કદાચ આજની અહીં પુણેની પેથી ના પાડીને જતો રહો, મારું અહીં આવું નકામું પડે ભાઈ.
હા દાદા,
શું કહું ભાઈ? અને હું તો હોકારાનો ભૂખ્યો છું ભલામણા. રાવળદેવ વગાડજો ભાઈ.
હા દાદા. લીલા તોરણ હોય જે દિવ્યની બાનો માંડવો, અનોલ્યો જવતો હોમનાર નહીં કોઈ. એ પણ એના જવતા ઓમ વાયા માયા આવજો. હરે અરે બોલ્યા
ઝાલા વખા તો આયા હતા પણ દેવે ઠેલ્યા. શું કહું ભાઈ, વરા મોર મંડાણ કરી દીધું તું ભાઈ. બોલો એ 80-20 તો નહીં ને ભાઈ, પણ મારા દેવને આવવાનું લખ્યું છે કદાચ એક વરા તારીખ ફરી દે ભાઈ ઝાલા. શું કહું ભાઈ, બાકી 6 મહિનેથી આટા ખાતા હતા ઝાલા, પણ મેં એમ હા પાડી નથી ભાઈ.
એટલે ભાવ ધરીને ઝાલા આવ્યો છું ભાઈ, કોઈનો કાણિયો પૈસો લેવો નહીં ઝાલા. શું કહું ભાઈ? પણ જો કદાચ આ મેલડીની ઓળખાણે આવ્યો છું ઝાલા, અને બરોબર હવા મહિનો ના થાય ઝાલા, આ મેલડી એવું બોલતી છે ને હું વિક્રમસિંહનો દીકરો એવું સાંભળતો હોય છું ભાઈ. જો કદાચ ત્રણ ઘરે જઈને ઓછી કે ના ઉભો રહો તો એટલે મારું અહીંયા આવું નકામું પડી જાય ભાઈ. એ રાવળદેવ વગાડજે ઓ ભાઈ.
એ હા દાદા, એ હા દાદા. રણ મેદાનની દાદા વાટમાં અનવલી વાગી દાદા ઘોડાની પડઘા મુજા. તેથી ઓલા વાગ્યા તાન દાદા પૂંજિયા લઈ ઢો.
ઝાલા વધુ તો બોલતો નહીં ભાઈ. ગૌતમભાઈ, મા મહિનો પૂરો થઈ જાય ભાઈ. શું કહું? અને મારા ભોળાનાથનો તહેવાર ઉજવાઈ જાય ભાઈ. બોલું એ બરોબર તો બોલું છું ને ભાઈ. અને ફાગણ મહિનાની પૂનમ આવે ઝાલા. શું કહું ભાઈ? અને જેને જેને કદાચ ભાવ કરીને મને યાદ કર્યો છે ઝાલા. શું કહું ભાઈ? જો એનું હપાડું ને એનું ઋણ ચૂકવી ના આવું તો એટલે હું ગંગામાનો દીકરો બટી. ઝાલા પહેલા કીધું ભાઈ કે હું ધૂણવા વાળો જબરો નહીં ભાઈ. શું કહું? નવે વરા મોરે ખપી ગયો ને ભાઈ, એ મારો બાપે જબરો નહીં ભાઈ. પણ પિન્ટુભાઈ જે સોમનાથ ના શિખરે બેઠો ને મારો મહાદેવ જબરો છે ભાઈ.
એ હા દાદા, એ હા દાદા. મહાદેવ, મહાદેવ, મહાદેવ. ઓય ધીંગાણાના ઢોલ જા વાગે રે, ધીંગાણાના ઢોલ જવા રે, મરદા જળ માંગવા ધીંગાણાના ઢોલ જવા રે.